સુરતના માંગરોળ ગામની સીમમાં આવેલા સુપ્રસિદ્ધ જલેબી હનુમાનદાદાના મંદિરે શ્રાવણ માસના શનિવારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે. દૂર દૂરથી ભાવિકો પોતાની મનોકામના પૂર્ણ કરવા દર શનિવારે જલેબી હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરે આવે છે અને જલેબીનો પ્રસાદ ધરાવીને પોતાની મનોકામના માંગે છે અને તે મનોકામના પૂરી થવાની ભક્તોમાં અતૂટ માન્યતા છે. માંગરોળમાં રહેતા હિરેનભાઈ પાઠકના પૂર્વજોના સ્વપ્નમાં હનુમાનજીએ પોતે અહીં વસવાટ કરતા હોવાનું કહ્યું હતું અને તેમના ખેતરમાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હતી. સાથે રત્નેશ્વર મહાદેવના બે શિવલિંગ પણ પ્રગટ થયા હતા અને ગ્રામજનો દ્વારા મૂર્તિઓને માંગરોળ ગામની સીમમાં સ્થાપિત કરવામાં આવી હતી. ઓગણીસો નેવુંમાં આ જગ્યા પર ખેતરમાં હિરેનભાઈ પાઠક અને સ્વર્ગસ્થ જયમીનભાઈ પટેલ દ્વારા ભૂખી નદીના કિનારા પર ખેતરની જગ્યામાં શેઢા ઉપર કાચો રસ્તો બનાવી મંદિરની છત અને દિવાલો બનાવવાનું બાંધકામ શરૂ કરી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. પરંતુ મંદિરની છત બનાવ્યા બાદ વારંવાર કુદરતી રીતે તૂટી જતી હતી. મંદિરને છત બે ત્રણ વખત બનાવવાની કોશિશ કરવા છતાં બનાવી શકાઈ ન હતી, જેથી દાદાએ સંકેત આપ્યો હતો કે મંદિરની છત બનાવવામાં ન આવે અને શનિ શિંગણાપુર દાદાની જેમ ખુલ્લામાં મારી સ્થાપના કરવામાં આવે, એટલે હનુમાન દાદા મંદિરની છત વગર જ ત્યાં બિરાજમાન થયા હતા. ખેતરમાં લીમડાના ઘટાદાર વૃક્ષ નીચે જ હનુમાન દાદાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. હાલ લીમડાના વૃક્ષની નીચે દાદા બિરાજમાન થયેલા છે. તેમનું ઘણા વર્ષો પહેલાં લીમડાવાળા હનુમાન દાદાના નામ રાખવામાં આવ્યું હતું. હનુમાન દાદાની બાજુમાં જ રત્નેશ્વર મહાદેવના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી, જે હાલ લીમડાના ઘટાદાર વૃક્ષ અને બીલીપત્રના ઝાડ નીચે છે. સામાન્ય રીતે બીલીપત્રનું ઝાડ કાંટાવાળું હોય છે, પણ અહીંનું બીલીપત્રનું ઝાડ કાંટા વગરનું છે, જે હનુમાન દાદાની મૂર્તિને છાંયો આપે છે. વર્ષોથી મંદિરે આવતા ભક્તો દ્વારા દાદાને જલેબીનો પ્રસાદ ધરાવવામાં આવતો હતો, એટલે સમય જતાં દાદાનું નામ લીમડાવાળા દાદા પરથી જલેબી હનુમાનજી દાદા નામ પડી ગયું હતું અને હાલ જલેબી હનુમાન દાદાના નામથી મંદિર ખૂબ પ્રચલિત થયું છે. દૂર દૂરથી ભક્તો મંદિરે આવી જલેબીનો પ્રસાદ ધરાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. ભક્તો શ્રદ્ધાપૂર્વક ત્રણ, પાંચ કે અગિયાર શનિવારની માનતા રાખે છે અને માનતા પૂર્ણ થવાની ભાવિકોમાં અતૂટ આસ્થા છે. ઘણા ભાવિક વિદેશ જવાના વિઝા માટે પાસપોર્ટ લઈને દાદાના દર્શન કરવા આવે છે અને પાસપોર્ટ દાદાને અડાડી વિઝા માટે એપ્લાય કરતા વિઝા મળી જવાની પણ અતૂટ માન્યતા છે. જેમને સંતાન પ્રાપ્તિનું સુખ ના હોય એવા ઘણા દંપતી પણ દાદાની માન્યતા રાખતા હોય છે અને દાદા તેમની મનોકામના પૂર્ણ કરે છે. દર શનિવારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ જલેબી હનુમાન દાદાના શરણે આવી તેમની મનોકામના પૂર્ણ કરે છે. મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો માટે મંદિરના આયોજકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે.
ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસના શનિવારે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે.
હું કિશોરસિંહ રાઠોડ, આજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ભૂખી નદીના કિનારે જલેબી હનુમાન દાદાનું અહીંયા મંદિર આવેલું છે. દર શનિવારે અહીંયા હજારો ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે વર્ષો પહેલા એક બ્રાહ્મણ પરિવારને સપનું આવ્યું હતું અને સપનાના આધારે અહીંયાથી જમીન માટીનું ખોદકામ કરવામાં આવ્યું તો હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રગટ થઈ, જે બ્રાહ્મણને સપનું આવેલું એના આધારે. ત્યાં એની જોડે બે શિવલિંગ છે. શિવલિંગ પાર્વતી માતા લિંગના સ્વરૂપે છે. અહીંયા આખા ગુજરાતમાં તમને આવું કોઈ જગ્યાએ જોવાનું નહીં મળે. બીજો કે બીજી વિશેષતા એ છે કે મંદિર પર દાદા પોતાનું છત બનાવવા નથી દેતા. વરસાદ હોય, ઠંડી હોય, તાપ હોય, દાદાનું છત્ર બીલીપત્ર છે. બીલીપત્રની વિશેષતા પાછી એક છે કે તમે કોઈ પણ જગ્યાએ જો તો બીલીપત્રને કાંટા છે, અહીંયા કાંટા વગરનું બીલીપત્ર છે. એ કેમ કે શિવજી શિવજી મહારાજની એ છત્રછાયા છે એટલે એને કાંટા નથી. અને પાછળ જે લીમડો આવેલો છે એ લીમડાના ભાગમાં એ હનુમાનજી દાદાની છત્રછાયા છે. એ હનુમાનજી દાદાનું ઠંડી, તાપ અને વરસાદથી રક્ષણ કરે છે. બીજો, અહીંયા દર શનિવારે સાત હજાર માણસોની મહાપ્રસાદી થાય છે. છેલ્લા સાડા પાંચ વર્ષથી આ પ્રસાદી થાય છે. પ્રસાદી માટે જે કોઈ દાતા નામ નોંધાવે તો બે હજાર છવ્વીસનું બુકિંગ છે. બુકિંગના આધારે એમનો નંબર આવે ત્યાર પછી એમની પ્રસાદી માટે એમને આમંત્રણ આપવામાં આવે છે. પણ આટલા મોટા ભંડારા માટે એમને પૈસાનું કંઈ કહેવામાં આવતું નથી. પૈસા તમે જે આપો તો એક રૂપિયો આપો તો એક રૂપિયામાં સાત હજાર માણસનો ભંડારો થાય છે. કે અહીંયા દર શનિવારે જે મુખ્ય મહારાજ છે એ ખોરા વિધિ કે જે વહુ દીકરીઓને સંતાન પ્રાપ્તિ નહીં થતી હોય એના માટે અહીંયા આવે છે અને ખાલી ફળ આપે છે, કોઈ પરેજી નહીં, કોઈ નહીં. એ રીતે અહીંયા કંઈક હજારો બેન દીકરીઓ, વહુ દીકરીઓને અહીંયા સંતાન પ્રાપ્તિ થઈ છે. બીજો, અહીંયા અમે કોઈ અંધશ્રદ્ધામાં માનતા નથી. કોઈ કોઈ પણ અહીંયા ધૂણે કે એ કરે એને અમે અમારા પરિસરમાંથી બહાર મૂકી દઈએ છીએ. અહીંયા કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાને અમે સ્થાન આપતા નથી. દાદા જીવતા જાગતા છે, કળિયુગમાં જીવતા જાગતા દાદા છે અને એ અને સીધી જ એમની પ્રાર્થના છે. જલેબી હનુમાન એવું કોઈ નામ નહીં હતું, પણ એક ભક્તજને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આવ્યા. દાદા કે મારે જલેબી જેવી ગૂંચ છે, એ ગૂંચ હું કાઢવા જાઉં છું તો તૂટી જાય છે અને સીધી થતી નથી, તો હું તમારે ત્યાં સો રૂપિયાની જલેબી અને પાંચ શનિવાર ભરી જઈશ એવી માનતા માની. તો એને બીજા શનિવારે ભક્તજનનું કામ થઈ ગયું. કામ થઈ ગયું એટલે એણે અહીંયા આવીને વાત કરી કે ભાઈ મેં આવી રીતે સો રૂપિયાની જલેબી અને પાંચ શનિવારની બાધા રાખી હતી, મારું કામ પૂર્ણ થયું. એટલે એનો પ્રચાર પ્રસાર થયો, એટલે એ એના આધારે જલેબી હનુમાન દાદા નામ પડ્યું. દર શનિવારે અહીંયા ત્રણ ટન એટલે દોઢસો મણ જલેબી દાદાને ચડે છે. અહીંયા જે ચડતા નારિયેળો છે એ નારિયેળો અમે ગૌશાળામાં મફત આપી દઈએ છીએ કે ભાઈ અહીંયાથી ગૌશાળામાં લઈ જાય. બીજો બીજી વિશેષતા એ છે કે અહીંયા પાસપોર્ટ, વિઝા તમારે કોન્સ્યુલેટમાં વિદ્યાર્થીની વિદ્યાર્થી કોઈ રેન્કની પરીક્ષા આપતા એમાં રેન્ક નહીં આવતા હોય તો અહીંયા દાદાના ડાબા પગે પાસપોર્ટ અડાડીને તમે માનતા માનો સો રૂપિયાની જલેબી ને પાંચ શનિવારની, તો એ તમારી માનતા પૂર્ણ થાય છે. એ રીતે દાદા આટલા ચમત્કારી છે તો જ આટલા લોકો આવે છે અને બધાના કામ થાય છે. ને દાદા બધાના જ કામ કરવા માટે તત્પર રહે છે. તમારામાં શ્રદ્ધાનો વિષય હોવો જોઈએ, આસ્થાનો વિષય હોવો જોઈએ. મુખ્ય તો છેલ્લે આસ્થાને શ્રદ્ધા જ આવે છે. દાદા બધાનું કામ કરે છે તો જ આટલા ભક્તજનો આવે. બોલો જય શ્રી જલેબી.